સનાતન ધર્મનો ઇતિહાસ ધરાવતી ઘટનામાં જ્યારે પ્રભુ શ્રી રામને એક તટથી બીજા તટ ઉપર જવું હતું ત્યારે તેમની સાથે તેમના ભાઈ લક્ષ્મણ તેમજ માતા સીતા જોડે હતા અને જે કેવટે તેમને તટ પાર કરાવ્યો તે નાથુબાબા કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો ત્યારે આ કેવટને વિરાસવામાં આવ્યો ન હતો અને તેમની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો હતો. આ કારણે જ નાથુબાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે. ત્યારે તેમની શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાઓ તથા માતા વડીલો જોડાયા છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમના સ્મરણ કરી પાલિકામાં તેમની પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે. નાથુબાબાનું જે વાહન છે નાવડી, એ નાવડી સુરસાગરના તળાવમાં મૂકવામાં આવે છે. આ પ્રસંગે વડોદરા તેમજ દેશના તમામ જળાશયો પાણીથી છલોછલ ભરાઈ રહે અને દેશમાં કોઈને પણ પાણીની સમસ્યા ઉદ્ભવે નહીં એવા પર્યાવરણલક્ષી હેતુ સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ આરએસએસના કાર્યવાહ વિનયભાઈ બોસેકર, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ કહાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કહાર સમાજ દ્વારા પણ સંકલ્પ લેવામાં આવે છે કે જેટલા પણ વડોદરા દેશભરમાં જેટલા પણ જળાશય છે તે ચલોચલ ભરખાઈ રહે તેવી રીતે આસ્થા અને
જે આ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીકના ભાગરૂપે દર ચોમાસા સિઝનમાં આ પ્રકારે નાથુબાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે. ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
એક વર્ષ વડોદરા શહેરમાં ને બીજા વર્ષે અમદાવાદ, ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ, એવી રીતે એમની એક પરંપરા છે.
જૂની પરંપરા.
અને આ એક પ્રણાલિકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લહાવો મળતો હોય છે કે સમગ્ર કહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા, કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા એવા કેવટજી, કેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે. અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘોડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું, એક હોડીનું વિસર્જન કરવામાં આવતું હોય છે, જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં, રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય, જેના કારણે વન્ય જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય, એના જીવ સૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળતા રહે તે માટે ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે, જેમાં અમે પણ એમાં જોડાઈ અને નાથુ બાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે પ્રાર્થના કરી.
નવાપુરા સમાજ જય મહાકાળી મંડળ દ્વારા કહાર સમાજના ઈષ્ટદેવ ભગવાન નાથુબાબાની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને શોભાયાત્રામાં તમે જો વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા, ડોક્ટર હિતેન્દ્રભાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે. અને આના પહેલા આરએસએસ માંથી વિવિધ પદાધિકારીઓ માનનીય વિનયભાઈ બોસેકર, માનનીય સંચાલકજી શ્રી મનસુખભાઈ પટેલ, વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા. અને આજે જોવો તો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ વીસ હજારની ઉપર આજે કહાર સમાજ ગુજરાતમાંથી એકત્ર થયું છે. કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે: કહાર, કશ્યપ, નિષાદ, ભોઈ, ગોડિયા, ધીવર, પાથમ, રાયકવાર, કેવટ. અને રામાયણમાં આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજીની નૈયા કેવટજીએ આપણે પાર કરાઈ. એ કેવટજીનું મૂળ નામ એટલે નાથુ બાબા. અને અમે કહાર સમાજ નાથુ બાબાના વંશજ છે. અને ભગવાન શ્રી રામજીના જ્યારે રાજ્યાભિષેકમાં બી નાથુ બાબા અને નિષાદરાજ ગુહ્યને બોલાવવામાં આવ્યા હતા, એ કહાર સમાજ માટે ગર્વની વાત છે. અને આજે અનેક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત છે. એ સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે. તો
કહાર સમાજ દ્વારા આજના પ્રસંગે શું સંકલ્પ લેવામાં આવ્યો?
આજે યાત્રા છે એ આપણે તમે જોઈ રહ્યા છો કે નાથુ બાબાની નાવ સ્વરૂપી યાત્રા આપણે પ્રસ્થાન થશે અને સુરસાગર તળાવમાં તરતી મૂકવામાં આવશે. એમનો મુખ્ય ઉદ્દેશ કે આખા ભારતમાં પુષ્કળ ખેતીલાયક અને સૃષ્ટિનો ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિના જતન માટે વરસાદ અનિવાર્ય છે. પાણી વગર જીવન શક્ય નથી. એટલે નાથુ બાબા કહાર સમાજ એ નદી કિનારે વસતો સમાજ છે અને જે જળના દેવ અમારા નાથુ બાબાને અમે પ્રસન્ન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં નદીઓ છલકાય અને એક નવું દુકાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. અને એ બદલ બધા જ નગરીજનોને અમે આભાર વ્યક્ત કરીએ. નાથુ બાબા કી.